નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીંયા જે ગોડાઉન રોડ છે ત્યાં ચાર લાઈન જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો જે આ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં છૂટા છૂટા વકલ છે. મિત્રો આજે આવક ઓછી છે. મિત્રો માર્ચ એન્ડિંગ ચાલી રહ્યો છે અને હિસાબી મહિનો છે, તો મિત્રો આવતીકાલે ચોવીસ તારીખથી મિત્રો ચાર એક મિત્રો ચોથા મહિનાની પહેલી તારીખ સુધી મિત્રો માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો હરાજીનું કામકાજ હવે મિત્રો આવક ઓછી થઈ ગઈ છે અને અત્યારથી મિત્રો જાહેરાત થઈ ગઈ છે કે બધી જ જણસીની આવક બંધ કરી દેવામાં આવેલી છે. મિત્રો આજે ગઈ રાત્રિની જે આવક થઈ તેમાં હરાજીનું કામકાજ લેવામાં આવશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના ડુંગળીના ભાવ જોવા માટે.
બસો ને છ, બસો છ અગિયાર, આ સોળ, એકવીસ, આ છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, બે ને એકાવન, બસો ને એકાવન રૂપિયામાં લેખતા જાય.
બસો ને એકાવન બસો ને એકાવન ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો બસો ને એકાવન ભાવ થયો છે. સરસ ક્વોલિટી છે મિત્રો, સાઇઝમાં થોડીક મીડિયમ છે, તો જોઈ શકો છો ક્વોલિટી બહુ સારી છે મિત્રો. પેક પડદીનો માલ છે બસો ને એકાવન. તો મિત્રો આવી રીતે હરાજીનું કામકાજ ચાલુ છે. આજે છૂટા છૂટા વકલ છે.
ઉપર માલ છે તેતાલીસ ઘટાલો. બસો ને એક, બસો ને એક રૂપિયામાં ઉપર જો
બસો ને એક બસો ને એક ભાવ થયો છે, બસો ને એક ભાવ થયો છે. જોઈ શકો છો સાઇઝમાં મીડિયમ છે મિત્રો, બસો ને એક.
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ,
હાલ હારું.
એકત્રીસ તારા કર્યા. છવ્વીસ વાળો છે તમારે. છવ્વીસ, એકત્રીસ લા, એકત્રીસ રૂપિયા
એકત્રીસ લેખ સોમનાથ આમાં.
એકસો ને એકત્રીસ એકસો ને એકત્રીસ ભાવ થયો છે. ગુલટી છે મિત્રો, જોઈ શકો છો એકસો ને એકત્રીસ મીડિયમ સાઇઝમાં ગુલટી છે.
બે ને છવ્વીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બે ને એકતાલીસ, છેતાલીસ, આ એકાવન, આ છપ્પન, આ એકાઠ, બસો ને એકાઠ, બે ને એકાઠ, બસો ને એકાઠ માં રમે જાવ છે કાંઈ.
બસો ને એકસઠ બસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો બસો ને એકસઠ, જોઈ શકો છો મિત્રો બસો ને એકસઠ ભાવ થયો છે. સરસ ક્વોલિટી છે.
છવ્વીસ, એકત્રીસ ગાય, એકત્રીસ ગાય, છવ્વીસ, એકત્રીસ, એકત્રીસ, છત્રીસ, એક બધા છત્રીસ માં શુભમ.
એકસો ને છત્રીસ એકસો ને છત્રીસ ભાવ થયો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો પત્રી પત્તી અમુક અમુક ઉખડવા મળી છે, ગોલ્ટી ટાઈપ માલ છે. એકસો છત્રીસ
એકત્રીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકતાલીસ, છેતાલીસ, મને છેતાલીસ મળે ગણપતિ.
એકતાલીસ.
એકસો ને છેતાલીસ, એકસો ને છેતાલીસ ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, આ મીડિયમ ક્વોલિટી છે, અમુક બગાડે મિક્સમાં જોવા મળી રહ્યો છે. એકસો છેતાલીસ, જો આવી સરસ ક્વોલિટી છે. બસો ને એકવીસ, બસો ને એકવીસ, બસો ને એકવીસ ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, પીળી પત્તી છે. આમાં મિત્રો અમુક પત્તી ઉખડવા મળી છે, એ ટાઈપ માલ છે.
હવે એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, બે ને સાઠ, બસો ને સાઠ, એકોતેર, બસો ને એકોતેર, બે ને એકોતેર માં ગાડો ભગવાન.
બસો ને એકોતેર, બસો ને એકોતેર ભાવ થયો છે. પીળી પત્તી છે, બસો ને એકોતેર, સરસ ક્વોલિટી છે, સાઇઝમાં બહુ સારું છે. બસો એકોતેર જોઈ શકો છો મિત્રો, મસ્ત ક્વોલિટીના ગાંઠિયા છે. બસો એકોતેર.